જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. પુરુષોમાં જો વધારે પડતી વ્યસનની ટેવ હોય, વધારે પડતા જો ઉજાગરા કરતા હોય, જમવાનું અનિયમિત હોય, વધારે પડતું જો બહાર જમવાનું થતું હોય કે પછી આખી લાઈફસ્ટાઈલ જે છે એ અવ્યવસ્થિત હોય, તો લાંબા ગાળે જાતીય જીવનમાં સો ટકા મુશ્કેલી આવે છે. આ બધા કારણો જે છે એ જાતીય જીવનમાં મુશ્કેલી ઊભી કરવાના સૌથી મોટા કારણો છે. જો તમારે લાંબા સમયે આ પરિસ્થિતિમાંથી પસાર ન થવું હોય તો થોડો ઘણો લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરી વ્યસનથી દૂર રહો, રાતના ઉજાગરા જે છે એ ઓછા કરો, તીખું તળેલું આથાવાળી વસ્તુ, મેંદો આટલી વસ્તુ તમે જમવાનું ઓછું કરો, સાવ બંધ ન કરો તો કાંઈ નહીં પણ ઓછું કરો. પણ અમુક એવી પ્રકારની બાબતો છે કે જો એને ધ્યાનમાં લેવામાં આવે તો શરીર પણ તમારું તંદુરસ્ત રહેશે અને જાતિ સમાગમનો આનંદ તમે પૂરે પૂરેપૂરો તમે માણી શકશો. અને ખાસ કરીને આ જે કાંઈ બાબતો છે એ લગભગ ચાલીસ પછીની ઉંમરમાં જોવા મળતી હોય છે. સમય થોડોક બદલાઈ ગયો છે એટલે અત્યારના સમયમાં પાંત્રીસ વર્ષની ઉંમરથી આ બધી પરિસ્થિતિઓ શરૂ થઈ ગઈ છે, એટલે ખાસ આ વાતનું ધ્યાન રાખવા જેવું છે. તો આ બાબતથી છુટકારો મેળવવા શું આપણે ધ્યાન રાખવું જોઈએ અને ખોરાક શું આપણે લેવા જોઈએ અને એના માટે શું આપણે કરી શકીએ એ વસ્તુ આજે આપણે જાણીશું. તો સૌથી પહેલાં તો એક વાત તમને જણાવી દઉં કે જાતીય સમસ્યા હોય, જેમ કે ઇન્દ્રિયનું ઢીલાપણું હોય, સ્તંભન શક્તિ ઓછી હોય, પુરુષોમાં બરાબર સ્ટેમિના ન હોય, જાતિ સમાગમનો પૂરેપૂરો આનંદ ન માણી શકતા હોય કે પછી ચરમ સુખનો આનંદ પ્રાપ્ત ન થતો હોય, તો એના માટેની ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. જે મિત્રોને આ આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ આયુર્વેદિક વિશે કીટ જે છે એના વિશે જાણવું હોય તો અમારા આ વોટ્સએપ નંબરમાં તમે મેસેજ કરી અને ડાયરેક્ટ તમે અમારો સંપર્ક કરી શકો છો. આ પ્રમાણે જો તમે ધ્યાન રાખશો તો આ આયુર્વેદિક કીટ જે છે એ સો ટકા પ્યોર આયુર્વેદિક જ છે. એ તમે અમે તમને સમજાવીશું કઈ રીતે તમારે એનો ઉપયોગ કરવાનો. તો આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવવા તમે આ પ્રમાણે કરી શકો છો. તો હવે આપણે ઘરગથ્થુ ઉપચાર શું કરવો એના માટેની માહિતી જોઈએ. તો સૌથી પહેલાં તો જમવામાં જો શક્ય હોય તો ડુંગળી જો તમે લેતા હોય તો ડુંગળી ફરજિયાત લેવાનું રાખો, લસણ લેવાનું રાખો, લસણવાળી ચટણી જે છે એ તમે ખાઈ શકો છો. અને હું તો એટલું જ કહીશ કે રોજ બપોરે જો શક્ય હોય તો ડુંગળી ફરજિયાત તમે ખાઓ, જેથી કરીને શુક્ર અણુઓની સંખ્યા જો ઓછી છે તો એમાં પણ ખૂબ સારો ફાયદો થશે અને આ બધી પ્રોબ્લેમ છે એમાંથી તમને સો ટકા છુટકારો મળી જશે. સાથે સાથે રોજ રાત્રે બદામવાળું દૂધ છે, સાકરવાળું દૂધ, સાકર બદામવાળું દૂધ, આ પ્રમાણે તમે પૌષ્ટિક આહાર લેવાનું જેટલું રાખશો એટલું તમારી તંદુરસ્તી સારી રહેશે અને જાતિ સમાગમની કે જાતિ સમસ્યા જો હશે તો એમાંથી તમે મુક્ત થઈ શકશો. ખાસ કરીને આ જે પ્રોબ્લેમ છે એ અત્યારે ન્યૂ જનરેશનમાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. તો આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે જો તમારે કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં તમે મેસેજ કરી અને ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકો છો. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.